અંકલેશ્વર સબજેલ અત્યાધુનિક રીતે તૈયાર કરવામાં આવી છે, ત્યારે છેલ્લા બે વર્ષથી કાર્યરત અંકલેશ્વર જેલમાં પ્રથમ વખત મોબાઈલ ફોન મળી આવ્યાની ઘટના સામે આવી છે. ઘટનાની વિગતો અનુસાર, અંકલેશ્વર સબ જેલના ઇન્ચાર્જ જેલર જિગ્નેશ વસાવા જેલમાં ગતરોજ વિઝિટ કરી રહ્યા હતા. તે દરમિયાન બેરેક નંબર બેમાં રહેલા કેદીઓની ગતિવિધિ શંકાસ્પદ લાગતા તેમના દ્વારા સ્થાનિક જેલના પોલીસ સ્કોડ જોડે બેરેક નંબર બેમાં સર્ચ કરાતા વેસ્ટર્ન ટોયલેટમાં અંદર પ્રવેશતા ડાબી બાજુ ટાઇલ્સની નીચે છુપાવેલો પોકો કંપનીનો એન્ડ્રોઇડ ફોન મળી આવ્યો હતો, જે સિમ કાર્ડ જોડે ચાલુ હાલતમાં મળી આવ્યો હતો. બિનવારસી હાલતમાં મળેલ ફોન બાબતે અંદર રહેલા કેદીઓનો જવાબ લઈને આ અંગે જેલમાં પ્રતિબંધ હોવા છતાં મોબાઈલ ફોનનો અનધિકૃત ઉપયોગ કરે કે કેમ, તેમજ ફોન દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવે છે કે કેમ, જેલમાં પ્રતિબંધિત વસ્તુ જેલની અંદર કેવી રીતે ઘુસાડી, તે અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો ઇન્ચાર્જ જેલર જિગ્નેશ વસાવાએ નોંધાવ્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.